વાપીના ગુંજન અંબા માતા મંદિરની હરિયા હોસ્પિટલ તરફ જતા રોડ ઉપર એક બાઇક ઉપર સગીરે જાહેરમાં સ્ટંટ કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. સગીરે જીવના જોખમે સુતા સુતા બાઇક ચલાવી સ્ટંટ કર્યો હતો. ઘટના અંગે વાપી જીઆઈડીસી પોલીસની ટીમે જાણ થતા તાત્કાલિક તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન ગેરેજ સંચાલક તેના ગેરેજમાં કામ કરતા સગીરને ટેસ્ટ ડ્રાઈવ માટે બાઇક આપી હતી. જોકે ગેરેજ સંચાલકની જાણ બહાર સગીરે ગુંજન અંબા માતા મંદિરથી હરિયા હોસ્પિટલ રોડ ઉપર સ્ટંટ કર્યો હોવાનું સામે આવતા વાપી જીઆઈડીસી પોલીસે ટીમ ગેરેજ સંચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા વારંવાર ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કરીને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવામાં આવે છે. તેમ છતાં પણ ઘણા બાઇક ચાલકો જાહેરમાં વટ પાડવા માટે યુવાન સ્ટંટ કરી રહ્યા છે. તેનો વિડીયો ઘણી વખત વાયરલ થતા હોય છે. ત્યારે જાહેરમાં સ્ટંટ કરનાર તમામ બાઇક ચાલકોને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કલમવાળી કરીને સ્ટંટ કરતા વાહન ચાલકોને કાયદાનું ભાન કરાવતા રહ્યા છે. તેમ છતાં વલસાડ જિલ્લાના વાપીના ટ્રાફિકથી ધમધમતા ગુંજન વિસ્તારમાં એક બાઇક ચાલકે ચાલુ બાઇકે બાઇકની સીટ ઉપર સુતા સુતા બાઇક ચલાવી લોકોને જીવની જોખમે મૂક્યા હતા. રોડ ઉપરથી પસાર થતા એક કાર ચાલકે પોતાના મોબાઈલમાં વિડીયો બનાવી જાહેરમાં સ્ટંટ કરતા યુવકને ટ્રાફિકના નિયમોનો પાઠ ભણાવવા માટે ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ઘટના અંગે તાપી જીઆઈડીસી પોલીસને તેની ઘટનાની જાણ થતાં ટીમ તપાસ હાથ ધરાતા વાપીના ગુંજન વિસ્તારમાં એક ગેરેજ સંચાલક ગેરેજમાં બાઇક રિપેર થયા બાદ ગેરેજ સંચાલકે ગેરેજમાં કામ કરતા સગીરના બાઇક ટેસ્ટ ડ્રાઈવ માટે મોકલ્યો હતો, જે દરમિયાન બાઇક ઉપર સગીર વિવિધ સ્ટંટ કર્યા હોવાની ઘટના સામે આવી હતી. ગેરેજ સંચાલકો સામે વાપી જીઆઈડીસી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Hind TV news, Surat.
Ajay Kumar है, मेरा गुंजन पे गैरेज है। मेरे यहाँ एक छोकरा काम सीख रहा था जिसकी उम्र 18 साल से कम है। वो गाड़ी लेकर गया और स्टंट किया। पुलिस की जानकारी में आया। पुलिस ने जो भी कानूनी कार्रवाई हुआ वो थाने बुलाकर मेरे खिलाफ किया गया। मेरी जनता से अपील है कि अपने मतलब छोटे छोकरे लोग को गाड़ी ना दें।